નમસ્કાર મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં મનુષ્યના જીવનને પ્રભાવિત કરનારા અનેક પરિબળો જણાવવામાં આવ્યા છે અને તેમાં રત્નો અને ધાતુઓનો સમાવેશ ખાસ મહત્ત્વ ધરાવે છે, કારણ કે પ્રાચીન ગ્રંથોમાં જણાવ્યા મુજબ દરેક ગ્રહની એક નક્કી ધાતુ માનવામાં આવી છે, જે ગ્રહની ઉર્જાને સંતુલિત કરે છે, શુભતા વધારે છે અને અશુભ અસરને ઓછી કરે છે. તેથી જ લોકો લાંબા સમયથી પોતાના રાશિચક્ર મુજબ અલગ અલગ ધાતુ પહેરીને જીવનમાં સુધારો લાવવા પ્રયત્ન કરતા આવ્યા છે. મિત્રો, તમારી કઈ રાશિ છે અને તમારે કઈ ધાતુ ધારણ કરવી જોઈએ તે તમારે જાણવું જ જોઈએ, નહીંતર તેનું વિપરીત પરિણામ પણ આવી શકે છે. તેથી તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જણાવશો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, આ સમગ્ર વિચાર એ માન્યતા પર આધારિત છે કે શરીર, મન અને આત્મા ત્રણેય સૂક્ષ્મ ઉર્જાઓથી પ્રભાવિત થાય છે અને ધાતુઓ એ ઉર્જા માટે માધ્યમરૂપ કાર્ય કરે છે. હવે જો આપણે મેષથી મીન સુધી 12 રાશિઓ માટે યોગ્ય ધાતુઓ અને તેના ફાયદા સમજીએ તો આ વિષય વધુ સ્પષ્ટ થઈ જશે. સૌપ્રથમ મેષ રાશિ, જેનો સ્વામી મંગળ ગ્રહ છે અને જેને અગ્નિ તત્વવાળી રાશિ માનવામાં આવે છે. આ રાશિના જાતકો માટે તાંબુ અને સોનું ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તાંબુ ઉત્સાહ, શૌર્ય અને ઉર્જાને વધારવામાં મદદ કરે છે અને મેષ રાશિના લોકો સામાન્ય રીતે ઉર્જા સ્વરૂપ, ઉતાવળિયા અને ધીરજમાં ઓછા હોઈને તાંબા તેમનું મિજાજ સંતુલન રાખવામાં મદદ કરે છે. સોનું તેમના આત્મવિશ્વાસને વધારે છે અને કાર્યક્ષમતામાં વધારો કરે છે, સાથે સાથે કારકિર્દી અને પ્રતિષ્ઠામાં સુધારો કરે છે. આગળ વૃષભ રાશિ આવે છે, જેના સ્વામી ગ્રહ શુક્ર છે અને જેને ધારા તત્વવાળી શાંતિપ્રિય રાશિ ગણવામાં આવે છે. વૃષભ રાશિના લોકો માટે ચાંદી અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે ચાંદી મનને ઠંડક આપે છે, ચિંતા ઘટાડે છે, સંબંધોમાં મીઠાશ લાવે છે અને આંતરિક શાંતિ વધારવામાં મદદરૂપ બને છે. શુક્ર રાશિમાં વૈભવ, સૌંદર્ય, આનંદ અને સૌમ્યતા આવેલ હોય છે, એટલે ચાંદી પહેરવાથી આ બધું વધુ સક્રિય થાય છે. પછી મિથુન રાશિ આવે છે, જેના સ્વામી ગ્રહ બુધ છે અને બુધ વાણી, બુદ્ધિ અને વ્યવસાય તથા સંવાદ કૌશલ્યનો કારક માનવામાં આવે છે. મિથુન રાશિના લોકો માટે કાચું અને પિત્તળ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ બંને ધાતુઓ બુદ્ધિને તેજસ્વી બનાવે છે, સ્મરણ શક્તિ સુધારે છે, તર્ક શક્તિ વધારે છે અને સાથે સાથે માનસિક સ્થિરતા પણ આપે છે. ખાસ કરીને પિત્તળ બુધના કઠિન પ્રભાવને નરમ બનાવે છે અને મિથુનના લોકોની ઝડપી વિચાર કરવાની ક્ષમતા વધુ ગૂંચવાટમાં ન ફેરવાય તે માટે સહાયક બને છે. હવે કર્ક રાશિની વાત કરીએ તો તેનો સ્વામી ગ્રહ ચંદ્ર છે, જે મન, ભાવના, માતૃભાવ, કલ્પના શક્તિ અને આંતરિક શક્તિનું પ્રતીક છે. ચંદ્ર માટે સૌથી અનુકૂળ ધાતુ ચાંદી છે. તેથી કર્ક રાશિના જાતકોને ચાંદી પહેરવાથી મનની ચંચળતા ઓછી થાય છે, ડિપ્રેશન અને ભાવાત્મક તણાવમાં ઘટાડો થાય છે અને શાંતિ સાથે જીવનને આગળ વધારવાની ક્ષમતા વધે છે. ચાંદી પાણીના તત્વને પણ અનુરૂપ છે અને કર્ક રાશિ પણ જલ તત્વવાળી હોવાથી બંને વચ્ચે પ્રકૃતિ સર્જિત સુસંગતતા જોવા મળે છે. પછી સિંહ રાશિ આવે છે, જેના સ્વામી સૂર્યદેવ છે અને સૂર્યનો તેજ, શક્તિ, આત્મગૌરવ અને નેતૃત્વ શક્તિ સિંહ રાશિના લોકોને વધારે પ્રભાવિત કરે છે. સિંહ રાશિના જાતકો માટે સૌથી મુખ્ય ધાતુ સોનું માનવામાં આવે છે, કારણ કે તે તેઓના સ્વાભાવિક વધુ પ્રકાશિત કરે છે, આત્મવિશ્વાસ વધારે છે અને સામાજિક જીવન તથા વ્યવસાયમાં પ્રતિષ્ઠા વધારવામાં મદદ કરે છે. તાંબુ પણ સિંહ માટે અનુકૂળ માનવામાં આવે છે, કારણ કે તે શરીરમાં ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે અને આરોગ્યને મજબૂત બનાવે છે. હવે કન્યા રાશિ આવે છે, જેનો સ્વામી બુધ છે અને બુધ બુદ્ધિ શક્તિ, વિશ્લેષણ શક્તિ, સંવાદ અને ચોકસાઈનો ગ્રહ છે. કન્યા રાશિના લોકો માટે પિત્તળ અત્યંત શુભ છે, કારણ કે તે ચિંતા, અતિ વિશ્લેષણ, દબાણ અને અવ્યવસ્થિતતા ઓછા કરવામાં મદદ બને છે અને તેમના જીવનમાં વ્યવસ્થા, સાધુપણું અને પ્રાયોગિકતા વધારે છે. પિત્તળ બુધના સકારાત્મક ગુણોને ઉત્તેજિત કરે છે. હવે તુલા રાશિ વિશે જોઈએ તો તેનો સ્વામી શુક્ર છે અને તે સંતુલન, સૌંદર્ય, પ્રેમ અને મૈત્રીનું પ્રતીક છે. તુલા રાશિના લોકોને ચાંદી ખૂબ જ અનુકૂળ છે, કારણ કે તે ભાવાત્મક સંતુલન વધારવામાં મદદ કરે છે, સંબંધોને મજબૂત બનાવે છે અને મનને શાંતિ આપે છે. શુક્રને અનુરૂપ ધાતુઓમાં સોનું પણ છે, પરંતુ તુલા માટે ચાંદી વધારે ઉપયોગી ગણાય છે. હવે વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તેનો સ્વામી મંગળ છે, જે ઉર્જાવાન, ગુપ્ત, ભાવના પ્રધાની અને ઝડપથી પ્રતિક્રિયા આપનારી રાશિ છે. વૃશ્ચિક રાશિના લોકો માટે તાંબુ અને સોનું બંને અસરકારક છે, કારણ કે તાંબુ ક્રોધ, તીવ્રતા અને હઠીપણું ઘટાડે છે અને સોનું આત્મબળ, શક્તિ અને ક્ષમતા વધારવામાં મદદ બને છે. કેટલાક સમયે લોઢું પણ તેમને અનુકૂળ આવે છે, ખાસ કરીને જ્યારે મંગળ અશુભ સ્થિતિમાં હોય. ધનુ રાશિનો સ્વામી ગુરુ છે, જેને જ્ઞાન, આધ્યાત્મ, સ્વભાવ, પ્રસન્નતા અને ભાગ્યનો ગ્રહ માનવામાં આવે છે. ધનુ રાશિના લોકો માટે સોનું અને પિત્તળ ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તે ગુરુની શુભ ઉર્જાને જાગૃત કરે છે અને ભાગ્ય વૃદ્ધિ, ધન અને માન સન્માન વધારવામાં સહાયક બને છે. ધનુ રાશિના લોકો માટે એક ખાસ નોંધ એ છે કે તેઓએ ચાંદી પહેરવી નહીં, કારણ કે તે ગુરુના પ્રભાવને નબળો કરી શકે છે. હવે મકર રાશિ આવે છે, જેનો સ્વામી શનિ છે અને શનિ મહેનત, શિસ્ત, સંયમ અને જવાબદારીનો ગ્રહ છે. મકર રાશિના લોકો માટે લોખંડ અથવા તો સ્ટીલ પહેરવું અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે તે શનિના પ્રભાવને સંયમિત કરે છે, નકારાત્મક પરિણામો ઘટાડે છે અને કારકિર્દી અને જીવનમાં સ્થિરતા લાવે છે.
ખાસ કરીને શનિવારે સૂર્યાસ્ત પછી લોઢું પહેરવું શુભ મનાય છે. હવે કુંભ રાશિ આવે છે, જે પણ શનિની જ રાશિ છે અને તેના લોકો બુદ્ધિશાળી, વિતણી, નવતર વિચારવાળા અને માનવ કલ્યાણ પ્રિય હોય છે. કુંભ માટે પણ લોઢું અને સ્ટીલ અનુકૂળ છે, કારણ કે તે માનસિક દબાણ ઓછું કરે છે, નકારાત્મક શક્તિઓથી હંમેશા રક્ષણ આપે છે અને તેમની સર્જનાત્મકતા અને વિચારશક્તિને સંતુલિત રાખે છે. અંતમાં મીન રાશિની વાત કરીએ તો તેનો સ્વામી ગ્રહ ગુરુ છે અને મીન જલતત્વવાળી, કલ્પનાશીલ અને કોમળ તથા ભાવાત્મકશીલ આધ્યાત્મિક રાશિ છે. મીન રાશિના લોકો માટે સોનું અને પિત્તળ અત્યંત લાભદાયક છે, કારણ કે તે તેમના ભાગ્યને મજબૂત બનાવે છે, મનને શાંતિ વધારે છે, આધ્યાત્મિક પ્રગતિ લાવે છે, ઉત્કૃષ્ટતા તરફ દોરી જાય છે. ગુરુજીએ આ રાશિને આનંદ, કૃપા, દેવી ઉર્જા આપે છે અને પિત્તળ કે સોનું પહેરવાથી આ ઉર્જા વધારે સક્રિય બનાવે છે. આ પ્રમાણે દરેક રાશિ માટે ખાસ ધાતુઓ સેન્ચુરીઝથી ઓળખાયેલી છે અને તેમનો પ્રભાવ અનુભવ અસંખ્ય લોકોએ કર્યો છે. અંતે આમ કહી શકાય કે તે યોગ્ય ધાતુ પહેરવી એ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ એક ઉર્જાત્મક સાધન છે જે ગ્રહનો સૂક્ષ્મ પ્રભાવને સંતુલિત કરીને વ્યક્તિને વધુ સ્થિર, સફળ, આત્મવિશ્વાસી અને શાંતિપૂર્ણ જીવન તરફ દોરી શકે છે. તે હંમેશા વ્યક્તિની સદબર નીતિ, મહેનત અને સારા સંસ્કારો સાથે મળીને જ પરિણામ આપે છે, કારણ કે ધાતુઓ જીવન બદલી નથી શકતી, પરંતુ જીવન બદલવા માટેની શક્તિ અને સ્થિરતા જરૂર આપી શકે છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને બધા મિત્રોને આ વીડિયો શેર જરૂરથી કરી દેજો. આભાર.